ચટણી, કચુંબર અને અથાણું એ ત્રણ વગર તો આપણી જમવાની થાળી અધૂરી ગણાય. તો આજે આપણે બનાવીએ વઢવાણી મરચાંનું અથાણું, જેને તમે raita marcha પણ કહી શકો. શિયાળાની સિઝનમાં વઢવાણી મરચાં ખૂબ જ સરસ મળતા હોય છે, તો એમાં તમે આ અથાણું બનાવી આખા વરસ માટે સ્ટોર કરી શકો. હવે જ્યારે આખા વરસ માટે સ્ટોર કરવાનું હોય ત્યારે અથાણું પ્રોપર રીતે બનાવવું જોઈએ, પ્રોપર માપની સાથે. તો ચલો આજે આપણે કેવી રીતે બનાવાય એની પરફેક્ટ રેસીપી જોઈએ.
હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
marcha nu athanu તૈયાર કરવા માટે અત્યારે મેં જે વઢવાણી મરચાં આવે છે ને એ લીધા છે અને વજનમાં એ 500 ગ્રામ છે. હવે મરચાંને તમારે માર્કેટમાંથી તાજા જ લાવવાના છે અને લાવીને પછી તરત જ એનું અથાણું તૈયાર કરવાનું. જો આપણે એને ઘરે 1-2 દિવસ માટે પણ રાખી મૂકીએ ને તો એ નરમ પડી જાય છે. આખા વર્ષ માટે જ્યારે અથાણું બનાવવું હોય ત્યારે આ વાતનું ખાસ ધ્યાન આપવામાં આવે છે. અને એને મેં પાણીથી ધોઈ અને કોરા કપડાથી લૂસીને એકદમ કોરા કરી લીધા છે અને એનો આગળનો ડંઠલનો ભાગ છે ને કાઢી દીધો છે. અથાણું બનાવવું હોય તો એના ડંઠલનો ભાગ કાઢવો ખાસ જરૂરી છે, કારણ કે ત્યાંથી જ આપણા જે મરચાં છે ને એ બગડતા હોય છે. હવે એને વચ્ચેથી આ રીતે આપણે કટ લગાડી દેવાનો છે. કટ લગાડીને બીજ નથી કાઢવાના. વઢવાણી મરચાં એમ પણ સ્વાદમાં તીખા નથી હોતા, તો બીજ આપણે એના રહેવા જ દેવાના છે. તો આ રીતે વચ્ચેથી આપણે કટ લગાડી અને બધા જ મરચાં પહેલાં તો તૈયાર કરી લઈશું. તમારા મરચાં એકદમ ડ્રાય હોવા ખાસ જરૂરી છે. જો એમાં થોડો પણ પાણીનો ભાગ હશે ને તો મરચાં તમારા બગડી જશે. તમને એમ થશે કે મેં બધું ધ્યાન આપ્યું છે પણ બગડ્યું કેમ? તો એનું કારણ એ છે કે એમાં થોડું ઘણું પણ મોઇશ્ચર રહી જાય ત્યારે જ એની અંદર ફંગસ લાગે છે. હવે અહીંયા આગળ મેં 1 ટેબલ સ્પૂન ભરીને મીઠું લીધું છે અને 1.5 ટીસ્પૂન જેટલી મેં અહીંયા હળદર લીધી છે. મીઠું અને હળદર મિક્સ કરી આપણે મરચાંમાં આ રીતે ભરવાના છે. તો બધા જ મરચાં આપણે મીઠા અને હળદર ભરીને પહેલાં તૈયાર કરી લઈશું. અત્યારે મેં 500 ગ્રામની ક્વોન્ટિટી લીધી છે, તો એ પ્રમાણે તમને બધું મેઝરમેન્ટ બતાવ્યું છે. તમે જો મરચાંની ક્વોન્ટિટી આનાથી ઓછી લો અથવા તો વધારે લો તો તમારે પછી એ પ્રમાણે મેઝરમેન્ટને પ્લસ કે માઇનસ કરી લેવાનું. અને તમારા હાથ પણ એકદમ કોરા હોવા જોઈએ. તમે જે વાસણમાં મરચાં મૂકો છો એ પણ એકદમ ડ્રાય હોવું જોઈએ. અત્યારે બધા જ મરચાં મીઠા અને હળદરથી મેં ભરીને તૈયાર કરી લીધા છે. આ રીતે ઉછાળીને ઉપર નીચે કરી લેવાના, એટલે બધી જ બાજુએ એક સરખું મીઠા અને હળદરનું એક લેવલ થઈ જાય. અને હવે આપણે એને ઢાંકી અને લગભગ એકાદ કલાક માટે રહેવા દઈશું. 1 કલાક જેવું રાખવું એને ખાસ જરૂરી છે, એટલે એમાંથી થોડું પાણી છૂટું પડશે. આપણે અહીંયા અત્યારે લીંબુનો ઉપયોગ નથી કરવાના, એટલે બહુ વધારે તમારે નિતારવું પડે એટલું બધું પાણી એમાંથી છૂટું નહીં પડે. પણ હા, થોડું ઉપર પાણી વળ્યું હશે તો એ પાણીને પણ ડ્રાય કરવું જરૂરી છે. તો મેં એક થાળી લઈ લીધી છે, એની અંદર કિચન પેપર મૂક્યું છે. તમે કોઈ પણ કોટનનો રૂમાલ કે કોટનનો કોઈ તમારી પાસે દુપટ્ટાનું કપડું હોય પતલું તો એ પણ મૂકી શકો, પણ મેં અત્યારે કિચન પેપર લીધું છે. અને એક એક મરચાંને આપણે આ રીતે છૂટા મૂકવાના છે, એટલે એવું નહીં કે એમાં કાઢી દીધા, એક એક અલગ મૂકવાના, એટલે સરસ રીતે સુકાઈ જવા જોઈએ. તમે એને બારી પાસે અથવા તો પછી પંખાની નીચે પણ રાખી શકો. તો લગભગ તમારે એને 2થી 3 કલાક સુધી રહેવા દેવાના છે. જો પંખા નીચે મૂક્યું હોય તો 1થી 1.5 કલાક અને પંખા વગર મૂક્યું હોય તો 3 કલાક રહેવા દેવાનું. હવે આપણે એ સુકાય ત્યાં સુધી એનો મસાલો તૈયાર કરીશું. તો અત્યારે મેં અહીંયા આગળ 2 ટેબલ સ્પૂન આખા ધાણા લીધા છે. તો ધાણાને આપણે શેકવાના છે. આ બધી જ વસ્તુઓ આપણે એવી રીતે શેકવાની છે કે એનો કલર ચેન્જ ન થવો જોઈએ, પણ શેકાવાની સુગંધ આવવી જોઈએ. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને ધાણાને શેકી લેવાના. એક પ્લેટમાં એને કાઢી દઈશું. ત્યારબાદ એની અંદર આપણને જોઈશે વરિયાળી. તો અત્યારે મેં અહીંયા આગળ 1.5 ટેબલ સ્પૂન વરિયાળી લીધી છે. 2 ટેબલ સ્પૂન મેં આખા ધાણા લીધા હતા અને 1.5 ટેબલ સ્પૂન વરિયાળી લેવાની છે. વરિયાળીને પણ આપણે સેમ એ રીતે શેકવાની છે. તો લગભગ દરેક વસ્તુ 1થી 1.5 મિનિટ જેટલો સમય લેશે શેકવામાં અને અલગ અલગ શેકવાનું છે, એક સાથે એને નહીં આપણે એડ કરીએ. એનું કારણ હું તમને આગળ જણાવીશ. હવે અહીંયા આગળ મેં લીધા છે આ મેથીના કુરિયા. તો મેથીના કુરિયા મેં 1.5 ટેબલ સ્પૂન લીધા છે, એને પણ આપણે શેકી લેવાના છે. આપણે અથાણું આખા વર્ષ માટે બનાવતા હોઈએ તો નાની નાની વાતો છે, પણ ધ્યાનમાં રાખવી ખાસ જરૂરી છે. શેકવાથી એની અંદર કોઈ પણ મોઇશ્ચર એટલે કે ભેજનું જો પ્રમાણ હોય તો એ જતું રહે, એટલા માટે આપણે શેકવાનું છે, એની શેલ્ફ લાઈફ વધી જાય એના માટે. હવે અહીંયા આગળ મેં અડધો કપ રાઈના કુરિયા લીધા છે. એને પણ આપણે એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાના છે અને શેકાઈ જાય અને પછી એને એક અલગ પ્લેટમાં કાઢીશું. પહેલાં બધી વસ્તુઓ એક સાથે આપણે મૂકી છે, પણ જે રાઈના કુરિયા છે એને અલગ રાખવાના છે. મીઠું લઈશું તો અત્યારે અહીંયા આગળ મેં 2 ટેબલ સ્પૂન મીઠું લીધું છે. મીઠાને પણ આપણે એની અંદર થોડું પણ જો ભેજ કે મોઇશ્ચર હોય જતું રહે એના માટે શેકી લેવાનું છે. બધું શેકાઈ જાય પછી આપણે અહીંયા આગળ તેલ ગરમ કરવાનું છે. તો અત્યારે મેં અહીંયા જે સરસોનું તેલ આવે છે એ લીધું છે. તમે સિંગ તેલ પણ લઈ શકો. તો 1 કપ ભરીને મેં અત્યારે સરસોનું તેલ લીધું છે અને આ રીતે એકદમ સરસ ધુમાડો નીકળે ને એટલું એને ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી અને ઠંડુ થવા દેવાનું. હવે આપણે જે બધી વસ્તુઓ પહેલાં એકસાથે મિક્સ કરીને રાખી હતી ને એને મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરવાની છે. પણ ગ્રાઇન્ડ એવી રીતે કરવાની છે કે એ બહુ વધારે ફાઇન પાવડર ના થવું જોઈએ. અને જે રાઈના કુરિયા અલગ રાખ્યા હતા એમાંથી થોડા કુરિયા આપણે એડ કરીશું, લગભગ 2થી 3 ચમચી જેટલા. અને આ બધી જ વસ્તુઓને અધકચરી આપણે વાટવાની છે, એટલે કે ગ્રાઇન્ડ કરવાની છે. બહુ ફાઇન પાવડર નથી કરવાનો, એ ધ્યાન રાખવાનું. તો મિક્સરને પલ્સ મોડ ઉપર ચલાવવાનું. તો આ રીતે અધકચરું એ થઈ જશે અને જે રાઈના કુરિયા છે એ બાકીના અલગ રાખીશું. તો આ રીતનો આપણો મસાલો અત્યારે તૈયાર થઈ ગયો છે. મોટી પરાત અથવા તો થાળી લેવાની છે અને રાઈના કુરિયા જે આપણે અલગ રાખ્યા હતા એને એની અંદર આપણે ગોઠવી દેવાના છે. આપણે જે મેથીયો મસાલો તૈયાર કરીએ છીએ ને, બસ એવી જ રીતે આ બધી વસ્તુઓને આપણે ગોઠવવાની છે. ત્યાર પછી જે મીઠું શેકીને રાખ્યું છે એ એની અંદર ઉમેરવાનું છે અને જે મસાલો આપણે અધકચરો કર્યો હતો તૈયાર એ એની અંદર ઉમેરીશું અને એને પણ વચ્ચે આપણે ગોઠવી દેવાનો છે. અને સૌથી છેલ્લે આપણે હિંગ નાખીશું. કોઈ પણ અથાણું હોય એમાં જો હિંગ ના હોય અથવા તો એની ફ્લેવર ઓછી હોય ને તો પછી અથાણાની સુગંધ અને સ્વાદ બંનેમાં ફરક પડી જાય છે. તો હિંગ આની અંદર ખાસ ઉમેરવાની છે. સારી ક્વોલિટીની હિંગ તમારે લેવાની. તો અત્યારે મેં અહીંયા આગળ 1.5 ટેબલ સ્પૂન ભરીને હિંગ લીધી છે અને જે તેલ આપણે એકદમ સરસ ધુમાડા બંધ ગરમ કર્યું હતું એ ઠંડુ થઈ ગયું છે, એટલે સાધારણ ગરમ આપણે અડી શકીએ એટલું ગરમ હોય ત્યારે એની અંદર ઉમેરી દેવાનું છે. બહુ વધારે ગરમ ના હોવું જોઈએ, નહીંતર આ મસાલો છે ને એ બધો બળશે. આપણે અડી શકીએ હાથેથી એટલું એ ગરમ હોવું જોઈએ. મિક્સ કરવાનું છે અને પછી આપણે એને ફીણવાનું છે. વઢવાણી મરચાંમાં આ રીતે મસાલો તૈયાર કરીને એને પહેલાં ફીણવામાં આવે છે અને જેટલું સરસ તમે એને ફીણો છો ને એટલો જ સરસ તમારા મરચાં બનશે અને એનો સ્વાદ સરસ આવશે. તો પહેલાં તો મેં અત્યારે ચમચીથી મિક્સ કર્યું છે, હવે આપણે હાથેથી એને ફીણવાનું છે. તો લગભગ 5થી 7 મિનિટ માટે ફીણીશું, પણ પહેલાં એને ઢાંકીને રાખીએ. ઢાંકીને એટલા માટે રાખવાનું કે બધો મસાલો મિક્સ કર્યો હોય ને તો તેલમાં એની સુગંધ હોય તો એની અંદર જળવાઈ રહે. હવે આપણે જે મરચાં હતા એ સરસ ડ્રાય થઈ ગયા છે, તો તેલને પહેલાં ફીણીને તૈયાર કરીશું અને પછી મરચાં એની અંદર આપણે એડ કરીશું. તો આ રીતે તમારે હાથને આંગળીઓને થોડી પળી રાખવાની અને એને આપણે જેમ ફેંટીએ છીએ એની રીતે ફીણવાનું. તો લગભગ 5થી 7 મિનિટ ફીણશો ને એટલે ખૂબ જ સરસ એની સુગંધ પણ આવશે અને મરચાં તમારા સરસ બનશે. હવે એક મરચું લેવાનું, વચ્ચેથી આપણે કટ કર્યું હતું તો એની અંદર થોડો જે મસાલો છે એ ભરવાનો અને મરચાંને પણ ચારેય બાજુ તેલથી સરસ કોટ કરી લેવાનું. આ પ્રમાણે તમારે બધા જ મરચાંમાં ભરીને તૈયાર કરવાનું છે. જ્યારે તમે આ પ્રોસેસ કરતા હો ત્યારે પણ તમારા હાથ એકદમ ડ્રાય હોવા જોઈએ. બસ આ જ મેઇન વસ્તુ છે. ઘણા બધા વ્યૂઅર્સની એવી કમેન્ટ આવે છે કે મેં બહુ ધ્યાન રાખ્યું હતું પણ અથાણું અમારું બગડ્યું. તેનું મેઇન કારણ એ છે કે ક્યાંક તમારાથી ચૂક થઈ ગઈ છે અને એની અંદર મોઇશ્ચર હોય ને તો જ અથાણું તમારું બગડે. હવે થોડો મસાલો વધ્યો છે તો એની અંદર આપણે લીંબુને આ રીતે કટ કરીને એડ કરી દઈશું. મસાલાવાળા લીંબુ મરચાંની સાથે ખૂબ જ સરસ લાગે છે અને લીંબુ છે એ આપણા અથાણામાં પ્રિઝર્વેશનનું પણ કામ કરે છે. એટલે મેં 3 નંગ લીંબુ લીધા હતા અને આ રીતે કટ કરી લીધા છે. મસાલા સાથે મિક્સ કરી એને પણ આપણે મરચાંની અંદર જ ભેગા કરી દેવાના છે. આ પ્રમાણે તમે જો વઢવાણી મરચાંનું અથાણું તૈયાર કરશો તો તમારું અથાણું ખૂબ જ સરસ તૈયાર થશે અને આખા વર્ષ માટે તમે એને સ્ટોર કરી શકશો. અને એટલા માટે જ મેં અહીંયા આગળ તેલની ક્વોન્ટિટી પણ થોડી વધારે લીધી છે. તમારે જો તાજે તાજું ઉપયોગમાં લેવું હોય તો તમે તેલની ક્વોન્ટિટી થોડી ઓછી રાખી શકો છો. અને હા, તમે સિંગતેલમાં ઘણી બધી વાર બનાવ્યા હશે, પણ એકવાર સરસિયાના તેલનો ઉપયોગ કરીને તમે બનાવી જુઓ, સ્વાદ ખૂબ જ સરસ આવશે. મરચાંનો કલર પણ લાંબા સમય સુધી આવો એકદમ સરસ લીલોછમ રહેશે. તો અથાણું આપણું તૈયાર થઈ ગયું છે અને આખા વર્ષ માટે સ્ટોર કરવાનું હોય તો હંમેશા એને કાચની બોટલમાં ભરવાનું, કાચની બોટલને પણ તડકે તપવી લેવાની. તો બસ આ નાની નાની વાતનું ધ્યાન રાખશો તો તમારું અથાણું પણ એકદમ સરસ બનશે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. વિડીયો પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને વધુને વધુ શેર કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપી સાથે.